દિવાળીના પાવન પર્વને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવા માટે વાવ-થરાદ જિલ્લાને અડીને રાજસ્થાન સરહદ નજીક સઘન વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. માવસરી નજીક ગુજરાત રાજસ્થાનને જોડતી બોર્ડર પર પોલીસ તંત્ર દ્વારા 24 કલાક સતત વાહન ચેકિંગ ચાલી રહ્યું છે. તહેવારના દિવસોમાં શંકાસ્પદ વ્યક્તિઓને ગેરકાયદેસર સામાનની અવરજવર રોકવા માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. માવસરી પોલીસ દ્વારા રાજસ્થાન તરફથી આવતા નાના મોટા તમામ વાહનોનું સઘન નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને દિવાળીના તહેવારો દરમિયાન રાજ્યની સીમા પરથી ફટાકડા, દારૂ કે અન્ય ગેરકાયદેસર વસ્તુઓની હેરફેર ન થાય તે માટે ચેકિંગ વધુ કડક બનાવાયું છે. માવસરીથી રાજસ્થાનના બાખાસર ગામ સુધી લગભગ 37 કિલોમીટરના રોડ પર પોલીસ તંત્રએ અનેક સ્થળોએ ચેકપોસ્ટ ગોઠવી વાહન ચેકિંગ હાથ ધર્યું છે. દરેક વાહનનું નંબર, દસ્તાવેજો અને સામાનની સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે. સ્થાનિક પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે દિવાળી દરમિયાન શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ જળવાઈ રહે તે માટે સરહદ વિસ્તારોમાં ચેકિંગ સતત ચાલુ રહેશે. આ રીતે વાવ-થરાદ અને આસપાસના વિસ્તારોમાં પોલીસ તંત્ર સજ્જ થઈને શાંતિ અને સલામતી માટે ચુસ્ત તૈયારીઓ કરી રહ્યું છે.